3, 2, 1.
ઈસવીસન 1793માં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી. એની શરતો હતી જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના. પેલા કેના? જમીનના.
નીતિન, નિમેશ, પાર્થ, ઋતિક, રવિસિંહ,
જય ભારત. જય ભારત. નમસ્તે.
જય ભારત.
કુંવર, અર્જુનસિંહ.
જય ભારત.
જય ભારત.
કરવાના છે વિરોધી શબ્દ. पाठ्य पुस्तक में देखो, निकालो. हाँ, और ना.
તમને શું કહેવાય? કોને યાદ છે? હાથ ઊંચો ખાલી. તુષાલ? ના, એ સૌથી ઉપરનો સ્તર નતો. હા, ભૂકવચ.
ભૂકવચ.
શું કહેવાય?
તમે બધા અહીંયા આવે જો કઈ રીતે કરવાનું. અહીંયા બે બે જાઓ, ત્રણ અહીંયા બેસો, ત્રણ આ બાજુ બેસો. જો, ચલો, આની અંદર પેલા પ્રેશર છે એ જોઈ લેવાનું. પ્રેશર જોઈ લીધા પછી આ પિન છે એને અહીંથી કાઢી લેવાની. પિન કાઢશે એટલે આ પીળા રંગનું છે ને એ નીકળી જશે, બરોબર? પછી તમે ડાબોળી હોય, જમણી હોય એ મુજબ આમ પકડી આને પેલા અહીંથી બહાર કાઢવાનું. પછી આમ દબાવશો, પ્રેશર આપશો. બરોબર? દબાવશો એટલે આ રીતે.
શું આગ લાગી છે તાલુકા શાળામાં? આપણી બિલ્ડિંગમાં? નવી કે જૂની? નવી બિલ્ડિંગમાં. હા હા, ભલે, હાલો. બધા વર્ગ શિક્ષક, વિદ્યાર્થીઓ ધ્યાનથી સાંભળે. આપણી બિલ્ડિંગમાં બે રૂમની અંદર આગ લાગેલી છે, એટલે ઝડપથી બધા એસેમ્બલી પોઈન્ટ ભેગા થાય અને ઝડપથી વર્ગ શિક્ષકોને વિનંતી કે વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢે. ઝડપથી આ કામગીરી દરેક કરે. ઝડપથી આ કામગીરી દરેક કરે.
ધીમે ધીમે
હા, જઈને સર, સર જગ્યાએ જઈને હું લેબમાં જાઉં.
હાલો, ઉભા રહેજો. કરો ચાલુ.
જલ્દી આગ બુઝાવો, જલ્દી આગ બુઝાવો, આગ બુઝાવો.
ધુવાડો ધુવાડો થઈ ગયો.
આટલો ધુમાડો છે સર.
લેબમાં અચાનક આટલી બધી આગ કેમિકલને લીધે. ઓહો હો.
કેમિકલ હળગી ગયા. અંદર રહેવાય એવું નથી સર. પંખા બંધ કરવો પડશે.
ખતરનાક વીડિયો આવ્યો એમ કે.
બહુ એસિડ સર, એસિડ વારે બહુ આગ લાગી ગયો.
તમે બધા નીકળો, તમે આગ સલામતી ના હો, નીકળો.
સર, નથી રહેવાતું અંદર બધા. સર, તમે ટ્રાય કરો એકવાર, ઉલવાઈ જાય તો.
રેતી લઈ લે, રેતી લઈ લે.
રેતી, રેતી.
રેતી નાખ.
તો ગેજી રેતી રાખ જલ્દી. બાકી લેબની પથ્થર.
હા, બધા લોકો આવી ગયા છે, પરંતુ 8માંથી જીગર, રાજ, શુભમ, 8 માંથી મોયુદ્દીન, આ 7માંથી યજત અને 7 માંથી કૌશિક આવ્યા નથી. ઠીક છે. બધા લોકો આવી ગયા છે, પરંતુ ધોરણ 8માંથી જીગર, રાજ અને શુભમ, 8 માંથી મોયુદ્દીન અને 7માંથી યજત, 7 માંથી કૌશિક, આટલા લોકો નથી આવ્યા. તમને.
ઝડપથી ઝડપથી ઊંચા કરો થોડા, નીચે ના અડે. ઝડપથી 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 ઝડપથી. સીધી કરો, ઊંચો કરો.
હા, અહીંયા લાલપુર તાલુકા શાળામાં આગ લાગી છે. જલ્દી આવી જાઓ તમે. એડ્રેસ અહીંયા લાલપુર, ડોક્ટર દવે કાકા ચોક, લાલપુર તાલુકા શાળા.
ભાઈ, વાંચી એને લ્યો.
પાટલિયા ધાર્મિકના ફાધર બોલું છું. આ તો લાલપુર તાલુકા શાળામાં આગ લાગી હોવાથી તેથી તમે તમારો છોકરો ઘાયલ થઈ ગયો છે, તો તમે કાયમ કા સ્કૂલે પહોંચો.
સિરિયસ કેસ કયો હે? આ છે. હાલો, જલ્દી લઈ કે મૂકી જાઓ, જલ્દી જલ્દી.
જે ટીમ વગરના છે બારે નીકળો. ટીમ વગરના બારે નીકળો.
હા, ઉપાડીને, દબાવીને ક્યાં નાખવાની? હા, નાખવાની. હા, બસ. હા, ધ્યાનમાં આવ્યું? બસ. હવે જો હવે જો દૂર ઊભીને જ આપવાનું. ને માથે મૂકી દેવાનું, એટલે ગેસ નીકળતો છે એ બધો ઠરી જાય, એટલે ગેસ બહાર નીકળે નહીં. અને જે આગ લાગી હોય એ પાણીવાળો કોથળો, એટલે બધી આગ છે એ ઓલવાઈ જાય. બરાબર? હવે ઇલેક્ટ્રિક માટે આ CO2 છે, આમાંય હાલે અને ઇલેક્ટ્રિકમાંય હાલે, પરંતુ પાવડર વાળો છે એ સસ્તું હોય અને આ છે એ મોંઘું હોય. એટલે બને ત્યાં સુધી શોર્ટ સર્કિટ થાય લાઇટમાં આનો ઉપયોગ વધારે કરવાનો હોય. આમાં એનો ઉપયોગ કરી તો હાલે તો ખરા જ આમાં, પણ આ પોહાય નહીં, મોંઘું પડે. એટલે ઇલેક્ટ્રિકમાં આનો ઉપયોગ કરવાનો, બાકી બધે પાવડરનો ઉપયોગ કરવાનો. અને આ એક ફેરામાં પૂરું થઈ જાય, અને પછી વચ્ચે બ્રેક ના મારી શકો. બરાબર? ચાલુ થયું એટલે પૂરું.